યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છો? આપણા વ્લોગ જોતા હોય એટલે બધા મજામાં જ હોય. તો બધાને દિવાળી વજી. આ દિવાળી તો વજી છે હવે. હવે આજે છે ધોકો ને કાલે છે બેસતું વરસ. તો હવે અમે જઈએ છીએ કપાવીનું. પણ જવાનું છે આજે કપાવીનું અને આજે અમારે થોડુંક કામ વહેલા બંધ કરી દેવાનું છે, કેમ કે આજે જવાનું છે થોડુંક વટાણું લેવા, મીઠાઈ ને એવું બધું લેવા જવાનું છે. તો જો મયુરભાઈ માવન બનાવે છે ને આપણે જો આપણી આ માણકી લઈને જવાનું છે.
આપણે નિર્ભર ગાડી લઈને જાય છે જો હવે.
હું મયુરભાઈ ગાય છે, હવે ગાડી કપાવે. હું મયુરભાઈ ગાય છે, બધા આમાં આવ્યા છે. આ બધા આવ્યા છે કપાવે. આપણે ગાડી લઈને જાય છે. હમ. આ બધા આવ્યા છે. આ બધા કપા આવ્યા ને હવે આપણે ગાડી લઈને જાય છે. આ બધા આવ્યા છે. જો આપણે ગાડી લઈને જાય છે. આ મયુરભાઈ, જયદીપભાઈ, આપણે ગાડી લઈને આવ્યા છે. હા, આપણો કપા છે. તો આપણે ખેતરે પગી ગયા. જો, આ છે આપણો ઝાપો. ઝાપો આપણે ખોલી નાખવાનો હોય છે. તો આ હે લોક કઈ આવો. હમ. ચાલો, આપણે આ લોક ખુલી ગયો. આપણે આમને વટી જવાનું છે, આખો નહીં ખોલવાનો. જો, આપણે વટી ગયા. મયુરભાઈ ને જયદીપ વટે છે હવે. વટી ગયા જયદીપભાઈ? હે, તો મયુરભાઈ વટી ગયા. હવે આપણે કપાવી ન મળવાનું છે. આ છે આપણે ઉઠેલ્યું. હા, આપણે ઉઠેલ્યું છે. હાલો જયદીપભાઈ, એમ પવી આવો. જો, આપણે એટલા રહીએ છીએ. જો, આ કપા છે આપણો. આપણે હું, મયુરભાઈ ને જયદીપ ત્યાં જ પગ્યા, બીજા બધા જ વાહ છે. બધા આમ રોડે હેલા આવે છે. જો આમ જો તો દેખાય છે, બધા હેલા આવે.
હા, આપણે સાહ આવી ગયો. પહેલે જાય છે. કેમ છે કપા યાર, કોમેન્ટ કરી દેજો. બોલો જયદીપભાઈ. અમે આવી ગયા છીએ કપા વીણવા કે નહીં?
અમે આવી ગયા છીએ કપા વીણવા.
હવે આખો દી કપા વીણશું અમે.
અમે આખા કપા વીણશું.
બહ બહાટી.
બહ બહાટી.
જો મયુરભાઈ બહ બહાટી વીણવા માંડ્યા. જયદીપભાઈ બહ બહાટી વીણે છે. આપણે હમ સકડી બોલાવવાની છે. મિત્રો, આપણે ચા પી લીધો. આપણે પાસે ટાઈમ નહોતો એટલે આપણે આજ ચા પીધો, વીડિયો નહોતો બનાવ્યો. હવે આપણે પાછા વીણવા માંડ્યા છીએ ચા પીને. ચા પીને વીણવા માંડ્યા. ચા પીને આપણે પાછા વીણવા માંડવાના હે બહ બહાટી. જો આ બધા વીણવા. મિત્રો, વાગી ગયા છે 12:30 ને હવે આપણે જઈએ છીએ બપોર કરવા. જઈએ છીએ બપોર કરવા. જો આમ બધા ભારી ને ઓલી હાલ્યા જાય. જો આ બધા હાલ્યા જાય છે. મયુરભાઈ તો હાલ્યા આવે. હવે આપણે જઈએ છીએ બપોર કરવા. અહીં તો ભારી ચડાવે પણ ચડતી નથી. આપણે હાલ્યા જઈએ, આપણે ચડાવી દઈએ. તો આમ બધા હાલ્યા જાય છે. તો મિત્રો, આપણે હવે અત્યારે 5 વાગી ગયા. 5 વાગે આપણે બંધ કરી દીધું. આજ જવાનું છે આપણે સુડા, કેમ કે સુડા બધી વસ્તુ લેવા જવાનું છે, મીઠાઈ ને એવું લેવા જવાનું છે. તે આપણે આજ વહેલા બંધ કરી દીધું 5 વાગે. હવે આપણે હાલ્યા જાય છીએ, આમ નાળે જવાનું છે, આપણે બેસ્યું. મારા મામા ગયેલા આમ સાપરે ગાડીને એવું લેવા ગયા. આપણે હવે ના અહીં બેસ્યું તો હમણાં આવી જાય. મયુરભાઈ તો હાલ્યા આવે છે પૈસા ને એવું લઈને. આપણે જવાનું છે સુડા, બધું સામાન લેવા, મીઠાઈ ને એવું લાવવાનું છે, બરફી ને ગાંઠિયા ને એવું બધું લાવવાનું છે, લાડવા ને એવું. તો અમે જઈએ છીએ સુડા અને બતાવીને આજ તમને મીઠાઈની દુકાન ને એવું બધું બતાવીએ. મારા મામા જાય છે સુડા બધું વટાણું કરવા. મીઠાઈ ને એવું લેવા જાય છે. આપણે ગયેલા હતા સુડા, આપણે કીધું હતું મીઠાઈ લેવા જવાની છે, તો આપણે મીઠાઈ લઈને જઈએ. આ છે મીઠાઈ બધી, આ છે સોન પાપડી, પછી આ છે હાટા, આ બટકા છે, બધું છે ગાંઠિયા ને એવું. અને ખાવાનું બધા શરૂ કરી દીધેલું છે. આજનો અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો.